જય મુરલીધર મિત્રો. મિત્રો, આજના વિડીયોનું નામ રાખ્યું છે આયર વાયર ને ટાયર. આ નામ એટલા માટે રાખ્યું છે કે ઘણા સમય પહેલાં આપણા જે કોઈ બીજા સમાજના મિત્રો હોય એ આપણને હુંવાણમાં અને મજાક મસ્કરીમાં એમ કહેતા હતા કે આયર વાયર અને ટાયરનો ભરોસો ન હોય. હવે આ કહેવત કોણે બનાવી એ તો ખબર નથી, પણ કદાચ મને એવું લાગે છે કે આ કહેવત એટલા માટે બનાવી હશે કે વાયરને આપણે અડીએ તો આપણને શોર્ટ લાગે છે ને, એટલે વાયરનો ભરોસો કોઈ નથી કરતા, અને ટાયર ક્યારે ફાટે એનું કાંઈ નક્કી નહીં, એટલા માટે આપણે ટાયરનો ભરોસો ન કરાય. આ બે વાત તો બરાબર છે, પણ આ વાતમાં એણે વચ્ચે આયરને શું કામ જોડી દીધા હશે એ મારા મગજમાં નથી બેહતું. કદાચ કોઈ એકલ દોકલ જુવાનિયા હોય, એ કોઈ બાબતમાં ક્યાંક ને ક્યાંક કોકને અડી ગયા હોય, તો એમાં આખા સમાજને દોષ જવા દેવાની ક્યાં જરૂર છે? આખા સમાજને એમાં જોડવાની ક્યાં વાત આવે છે? એને કદાચ એ વાતની ખબર નહીં હોય કે જુનાગઢમાં જ્યારે સત્તા પલટો થયો ને ત્યારે જુનાગઢના રાણી સાહેબ સુમલદે પરમારે પોતાના છ મહિનાના દીકરાને આલીધર બોલીધરમાં અળાભીડ આહિર દેવાયતાપા બોદરના આંગણે ઉછેરવા માટે મોકલી દીધો હતો. હે, તેથી એ પરમાર રાણીને આહિરો પર કેટલો ભરોસો હશે કે આહિરના ફળિયામાં મારા દીકરાનો પગ પડી જાય ને, નવઘણનો પગ આહિરના ફળિયામાં પડી જાય ને, પછી કોઈના બાપની તાકાત નથી કે નવઘણનું રૂવાડું ખાંડું કરી શકે. હે, આ શું જેવો તેવો ભરોસો કહેવાય? અરે દહીસરા ગામના પાદરમાં તમે ભોજા મકવાણાએ રાજના બબે કુંવારોને હાંચવાતા, અને તેથી ગામના ચોકની માલિકોર ભોજા મકવાણાના શરીરની માલિકોર સાયડીઓ મુકાણી હતી હો. લોહીના ફુવારા ઉડતા હતા, હાડકાની કરચું ઉડતી હતી, અને તોય એ મરદ આયર માયનો નહોતો. તો આ હું જેવો તેવો ભરોસો કહેવાય? આ હું ઓછો ભરોસો કહેવાય? અરે મેપા મોભના આંગણે એના બારોટની વિધવા બાઈ પોતાના હાથ વર્ષના દીકરાને લઈ અને દુષ્કાળ ગાળવા આવી હતી, અને તેથી એના એકના એક દીકરાને નાગે ડંખ માર્યો હતો અને એ દીકરાનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું ને, તેથી વિધવા બારોટની બાઈ છે એ કાળો કલ્પાંત કરતી હતી ને, તેથી મેપા મોભે પોતાનો દીકરો એ બારોટની બાઈને દાનમાં દઈ દીધો હતો, હે, અને બારોટ બનાવી દીધો હતો પોતાના દીકરાને. આ શું જેવી તેવી વાત કહેવાય? અરે ઈશ્વરદાસને જેદી આભરણની જરૂર પડી હતી ને, તેથી બરાડ ગામના ખેમા બકુતરાએ પોતાની આયરાણીનું આભરણ લઈ અને ચારણને દાનમાં દઈ દીધું હતું અને આભરણ પાછું નહોતું લીધું. આ શું જેવી તેવી દાતારી કહેવાય? આહિર સમાજ છે એ પહેલેથી જ ભરોસાપાત્ર સમાજ છે. એ સમાજ સમયની સાથે હાલવાળો સમાજ છે. જ્યારે માથા દેવાનો સમય હોય ત્યારે માથા દઈ જાણે છે, અને જ્યારે માથા લેવાનો સમય હોય ને ત્યારે માથા લઈ પણ જાણે છે. છતાં અમુક અમુક લેભાવું તત્વો આપણા હિતશત્રુઓ એમ કહેતા હોય કે આયર વાયરને ટાયરનો ભરોસો ન કરાય, હે, ત્યારે એવા લોકોને ચોખટ કરીને કહેવું પડે કે ભાઈ, આયર વાયર અને ટાયર છે ને એ ત્રણે ત્રણ પરોપકારી છે, એ સ્વાર્થી નથી. એ ત્રણેય કાયમ બીજાના ફાયદા માટે થઈ અને પોતે તકલીફ ભોગવી લે છે ભલામણા. હે, હવે આપણે પહેલાં વાયરની જ વાત કરીએ તો વાયર પોતે પોતાના હાડમાં આકરામાં આકરો કરંટ સહન કરી અને બીજાના ઘરમાં અંજવાળા કરે છે. પહેલાંના સમયમાં જ્યારે વીજળી નહોતી ત્યારની વાત અલગ છે, પણ અત્યારના વર્તમાન સમયમાં વાયર વગરનું જીવન શક્ય જ નથી.
આટલો વાયર આપણને ઉપકારી છે, છતાં એ વાયરનો છેડો ક્યાંક લીકેજ હોય કે છેડો છૂટો પડી ગયો હોય, એમાં કદાચ ભૂલથી આપણો હાથ અડી જાય અને કરંટ લાગે તો એ વાંક કોનો? આપણો કે વાયરનો? આપણો જ વાંક છે. હવે વાત કરીએ ટાયરની, તો ટાયર તો માણસને એટલા બધા ઉપયોગી છે કે એના વગરની દુનિયા હાવ કલ્પના કરવી જ નકામી છે. વાહન વ્યવહારમાં ટાયર આપણને ખૂબ જ ઉપયોગી છે અને એ ટાયર જે વાહનમાં ફિટ કર્યું હોય એ વાહનમાં તમે ડબલ વજન ભરી દો અને જરૂર કરતાં વધારે હવા ભરી દો તો એ ટાયર પછી ફાટવાનું જ છે. તો એમાં વાંક કોનો, ટાયરનો કે આપણો? અને રહી વાત આયરની, તો આહિરોએ આ દુનિયામાં ગાયું બચાવવામાં, બેનું દીકરીનું રક્ષણ કરવામાં, ધર્મ બચાવવામાં અને આંગણે આવેલા અતિથિને ઉગારવામાં કેટ કેટલા બલિદાન દીધા છે. આ શું ભરોસા વગર થયું છે? હવે આટલા આટલા ઉપકારોને ભૂલી અને તમે એને ખોટી રીતે છંછેડો તો પછી વાંક કોનો? કહેવાનો મતલબ એટલો જ છે કે આયર, વાયર અને ટાયર એ ત્રણેય છે ને, ત્રણેય ત્રણ પરોપકારી છે, પણ તમે એને ખોટી રીતે છંછેડો તો પછી પરિણામ ભોગવવું જ પડે ને ભાઈ. બાકી એ ત્રણેયનો જો તમે યોગ્ય રીતે ઉપયોગ કરો ને તો તમારા જીવનમાં મજા મજા ને મજા જ છે. એટલે છેલ્લે કહેવું પડે કે આહિર કુળના આંગણે કાયમ લીલા લહેર છે, અતીતનો છે આશરો અને મુરલીધરની મેર છે. જય મુરલીધર.